તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીકના વિસ્તારમાં આરટીઓના નિયમોનો ઉલાળ્યો કરતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસની કડક કાર્યવાહી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મોટા અવાજે હોર્ન વગાડવા તેમજ ત્રણ સવારીમાં બાઇક ચલાવવું તેમજ ચાલુ બાઇક દરમિયાન મોબાઈલમાં વાત કરવી, વાહનોના પૂરતા પ્રમાણમાં કાગળો સાથે ન રાખવા, નંબર પ્લેટો તૂટેલી અથવા ફેન્સી નંબર પ્લેટો હોય અને બુલેટમાં વધુ પ્રકારનું પ્રદૂષણ ફેલાવે અથવા તો ઘોંઘાટ કરે તેવા સાયલન્સર રાખવા સહિતના વિવિધ પ્રકારના આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ તળાજામાં વારંવાર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. તેવી જ રીતે આજે સાંજના સમયે તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે પીઆઈ ચૌધરી તેમજ પીઆઈ ગોહિલની ઉપસ્થિતિમાં પોલીસના મોટા સ્ટાફને સાથે રાખી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો તેમજ અમુક વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું.